જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, માતા મીરાબાઈની એક કોનો સંગ કરવો અને કોનો સંગ ન કરવો તેના વિશેની વાણી છે.
શાક ન્યા વઘારવાનું પાયલી ઘેરે.
કહે છે
મરચું.
મિત્રો, હવે મારી ઉંમર પ્રમાણે હું ગાઈ શકતો નથી, પણ છતાં પણ એક લાઈન ગાવાનો પ્રયત્ન કરું છું. કહે છે, એ સહેલી મોરી ભાગ્ય રે મળ્યો અમને સાધુ પુરુષનો સંગ.
હા, બોરવાય તીખા લાંબા લવે.
માતા મીરાબાઈ,
નથી આવતું ભાઈ.
સાહેલી મોરી ભાગ્ય રે મળ્યો અમને સાધુ પુરુષનો સંગ. તો અહીંયા આગળ પહેલો શબ્દ સાહેલી વાપર્યો છે, તો મીરાબાઈની સાહેલી કોણ? કઈ સાહેલીને કહી રહી છે માતા મીરાબાઈ? સાહેલી મતલબ મિત્રો ભક્તિ છે. કારણ કે સુરતારૂપી મીરાબાઈની આ સાહેલી એ ભક્તિ છે. ભક્તિ હરિની પદમણી પાનબાઈ, જેમ માતા ગંગા સતી પણ કહે છે કે ભક્તિ હરિની પદમણી, હરિ એ જ પરમાત્મા, પદ મતલબ પરમાત્માના પદની એ મણી છે. મણી એટલે પ્રકાશ, પ્રકાશ એટલે જ્ઞાન, પરમાત્મા રૂપી જ્ઞાન એ પ્રાપ્ત કરાવે છે. કારણ કે ભક્તિ એક જ વસ્તુ એવી છે જે ભક્ત અને ભગવાનનું મિલન કરાવી શકે છે અને ભક્તિ વચ્ચે માધ્યમ છે. એટલે આ મીરાબાઈની સુરતા સાહેલી શબ્દ વાપર્યો છે, તો એક સાહેલી જ બીજી સાહેલીને કહી શકે ને. એટલે મીરાબાઈ સ્વયં એક નારીવાચક શબ્દ છે સુરતા, અને સાહેલી પણ નારીવાચક શબ્દ છે. એ કહે છે ભાગ્ય રે મળ્યો અમને સાધુ પુરુષનો સંગ. તો મિત્રો ભાગ્ય એટલે શું? તો મિત્રો કર્મ મોટું છે, ભાગ્ય નાનું છે. કર્મ દ્વારા આપણું ભાગ્ય ઘડાતું હોય છે. જેવી રીતે આપણે ઘરે બેઠા છે મિત્રો, અને કોઈ પણ મજૂરી આપણે જાય 400-500 રૂપિયાની, અને આપણે દિવસભર મજૂરી કરીએ તો એમાંથી આપણું ભાગ્યનું નિર્માણ થાય 400 કે 500 રૂપિયાનું, બરાબર. પણ જો ઘરે બેઠા રહીએ તો ભાગ્ય નિર્માણ થતું નથી. તો એવી જ રીતના મિત્રો કર્મ બે પ્રકારના છે, સત્કર્મ અને અસત્કર્મ. સત્કર્મ દ્વારા સાચું ભાગ્ય નિર્માણ થાય છે, અસત્કર્મ દ્વારા અસત્ય ભાગ્યનું નિર્માણ થતું હોય છે. ભાગ્યના નિર્માતા આપણે સ્વયં પોતે જ છે. વિધિ જે છે, વિધિ કોઈના લેખ લખતી નથી, પરંતુ સ્વયં આપણે પોતે જ આપણા લેખ લખીએ છીએ, બરાબર. જેને ઘણા લોકો વિધાતા પણ કહે છે, બરાબર. વિધિ પ્લસ આતા, તો વિધિ એટલે મિત્રો એક ક્રિયા, એક જુક્તિ. તો જે પ્રમાણે તમે જુક્તિ કરશો તે પ્રમાણે આતા મતલબ તમારા ઉપર એ ભાગ્ય આવશે.
એટલા માટે સત અને અસત કર્મ કહેવામાં આવે છે. વિધાતા શબ્દ એ તો જોડવામાં આવ્યો છે, અસલમાં તો વિધિ છે, બરાબર? તો વિધિ એ કોઈના લેખ લખતી નથી, લેખ સ્વયં જ આપણે પોતે જ લખીએ છીએ. આપણે આપણા પોતાના જ વિધાતા છીએ, બરાબર? વિધ પ્લસ આતા હો, વિધિ એટલે વિધિ કરો, કોઈ પણ એ પ્રકારની તમે જુક્તિ કરો, એમાંથી જે ભાગ્ય આતા એટલે આવે, એ ભાગ્ય તમારી પાસે આવે છે, બરાબર? અમને સાધુ પુરુષનો સંગ. તો માતા મીરાબાઈએ સત્કર્મ કર્યું હશે, સત્યના માર્ગે ચાલ્યા હશે, ત્યારે એને સાધુ પુરુષનો સંગ મળ્યો મિત્રો. અમને તો અમને એટલે કહે છે કે મને સાધુ. હવે મિત્રો સાધુ કોને કહેવાય? સાધ અને સાધુ. સાધ એટલે સમજણમાં રહેવું, પોતાની સાધમાં રહેવું, શાન ભાન ગુમાવી નહીં. અને સાધુ એટલે સાધમાં રહી ચૂકેલો સાધક. અને પાછળ પુરુષ શબ્દ વાપર્યો છે. તો મિત્રો પુરુષ શબ્દ જો વાપર્યો હોય તો સાધુ પુરુષ, તો સાધુ તો પુરુષ શબ્દ વાપર્યો છે તો નારી પણ સાધુ હોય છે, હે? તો માત્ર પુરુષ શબ્દ કેમ વાપરવામાં આવ્યો છે કે સાધુ પુરુષનો સંગ? તો શું સાધુ એક પુરુષ જ થઈ શકે, નર જ થઈ શકે, નારી ન થઈ શકે? તો મીરાબાઈ તો સ્વયં નારી હતા. અહીંયા પુરુષનો અર્થ છે મિત્રો આત્મરૂપી પુરુષ, જેમ કે ક્ષર પુરુષ, અક્ષર પુરુષ ને પરમ અક્ષર પુરુષ. તો આત્મરૂપી પુરુષનો અમને સંગ મળ્યો, મતલબ આત્મજ્ઞાની સાધુનો અમને સંગત થઈ, એનો સંગ મળ્યો અને એની સંગત મળતા અમને આત્મ અવસ્થા પ્રાપ્ત થઈ અને પછી અમે પરમ પુરુષ રૂપી પરમાત્માની અંદર સમાઈ ગયા. પણ ક્યારે સમાય? શું એની જુગતી છે, શું એની નેકી ટેકી છે, કેવી સંગત કરવી, કેવી ન કરવી? જેમાં ગીતામાં પણ કહેવામાં આવે છે રાજસી, તામસી અને સાત્વિક, બરાબર? તો રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. તો રજોગુણનો અર્થ શું છે? રજોગુણના લક્ષણો શું? રજોગુણના લક્ષણો છે અહંકાર અને કામ. સત્વગુણના લક્ષણો શું છે? મોહ. અને તમોગુણના લક્ષણો શું છે? લોભ અને ક્રોધ. આ ગીતાનો પણ મત છે. તો આ ગીતા મત પ્રમાણે પણ અહીંયા કહેવામાં આવ્યું છે કે અવર પુરુષનો સંગડો ન કરીએ હરી, અવર પુરુષનો સંગડો ન કરીએ હરી, એ તો પાડી દિયે ભજનમાં ભંગ, ભાગ્ય રે મળ્યો અમને સાધુ પુરુષનો સંગ. અવર પુરુષનો સંગડો ન કરીએ હરી.
હવે મિત્રો, અવર પુરુષ કોણ છે? એક તો સત્પુરુષ એ પરમપિતા પરમાત્મા છે, એનો સંગ કરવાનો કહે. તો અવર પુરુષ કોણ છે? અવર પુરુષ મિત્રો મનરૂપી પુરુષ સાથે સંગ કરવાનો નથી. મનની સાથે જો તમે સંગ કરશો તો તમને અવળે માર્ગે લઈ જશે, કારણ કે એ અવર છે. મન એ જ સમય, મન એ જ કાળ, એ અવર પુરુષ રૂપી મનનો સંગડો કરવાની ના પાડે છે. મતલબ દુરીજનનો સંગડો કરવાની ના પાડે છે, બરાબર? ના કરીએ હરિ, હરિ મતલબ પરમાત્મા તરફ ઈશારો છે કે ભાઈ સંગડો કરવો હોય તો હરિનો કરવો, બરાબર? કારણ કે એ તો પાડી દઈએ ભજનમાં ભંગ. કારણ કે મિત્રો અવર પુરુષ જે અવર એટલે અવરો ચાલનારો, હે વિષય વાસના, કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ તારી મારી છલ કપટ ઈર્ષા નિંદા વાદ વિવાદ, આવામાં ચાલનારો જે અવર પુરુષ રૂપી જે મન છે તેનો સંગડો કરવાનો ના પડે, કારણ કે એ તો પાડી દઈએ ભજનમાં ભંગ. કારણ કે એ જો મનના મતે આપણે ચાલશું, મન સ્થિર નહીં થાય તો એ પાડી દેશે ભજનમાં ભંગ. તમારી જે ભજન ભક્તિ છે એને તોડી વીખી નાખશે, પાડી દઈએ ભજનમાં ભંગ. તો મિત્રો ભજન એટલે શું? શું આપણે ભજન ગાય છીએ એને ભજન કહેવાય? નહીં. શું સાંભળીએ એને ભજન કહેવાય? નહીં. એને સંતવાણી કહેવાય. સંત એટલે સાધુ સંતો, વાણી એટલે તેના બોલેલા શબ્દો. અહીંયા ભજનનો અર્થ છે સુરતા અને શબ્દનું જે સંયોગ થાય છે, જે મિલન થાય છે, સુરતા જે શબ્દને સાંભળી રહી છે, અસલમાં સાચું ભજન એને કહેવાય છે. વાહ! હવે કહે છે નિંદા ન કરનારા નરકે લઈ જાવે હરી, નિંદા ન કરનારા નરકે લઈ જાવે હરી, જઈને સર જે ભોરિંગ, ભાગ્ય રે મળ્યો અમને સાધુ પુરુષ નો સંગ. નિંદા ના કરનારા નરકે લઈ જાવે હરી. તો મિત્રો નિંદા કોઈની કરવી નહીં, ઈર્ષા નિંદા આ ના કરવી. જો તમે નિંદામાં રહેશો તો નિંદાના જે કરનારા છે એ જ વાસ્તવિક રીતે તમોગુણી અને રજોગુણી છે. તો બેનો સંગ છોડી અને સત્વગુણની અંદર આવો તો જે નિંદા કરશે, કહે છે ને કે નિંદક નીરે રાખીએ આંગણ ગોટી સમાય, બિન પાણી બિન સાબુન નિર્મલ કરે સુહાય. તો નિંદાના જે કરનારા છે એ નરકે તમને લઈ જશે. મતલબ નિંદા કરનારા વ્યક્તિની સંગતમાં તમે આવશો તો તમે પણ નિંદા કરતા થઈ જશો, બરાબર? અને તમે નિંદા સ્વરૂપી પાપના પોટલા ભરી અને નરકની અંદર જશો. તો નિંદાના કરનારા નરકે લઈ જાવે હરી. તો નિંદા જે કરનારા છે એ ભલે કરતા કરવા દ્યો, એ તો સારામાં સારું છે. નિંદાના કરનારા પણ આપણે કોઈની નિંદા ન કરાય. બીજા કોઈ વ્યક્તિ આપણી નિંદા કરતા હોય તો ખરેખર એ આપણા વગર દાળિયાના દાળિયા છે. જેવી રીતે આપણું કોઈ ખેતર હોય અને ખેતરની અંદર આપણે કપાસ વાવ્યો છે, એમાં બિનજરૂરી ખડ ઉગી નીકળ્યું, અન્ય બીજા કોઈ વનસ્પતિ નીકળી ગઈ, બરાબર? તો આપણે એ કપાસના છોડને ચોખ્ખું કરવા માટે આપણે દાળિયા કરીએ છીએ, 400-500ના મજૂરો લઈ આવીએ છીએ અને એ બિનજરૂરી ઝાડ હોય છે અને નીંદીને આપણા કપાસના છોડને ચોખ્ખો કરી નાખે છે. બરાબર એવી જ રીતના નિંદાના જે કરનારા છે તે આપણી મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર અને આત્માને શુદ્ધ કરનારા ચોખ્ખા છે. તો નિંદાના કરનારા સારા છે. તો નિંદક નિયરે રાખીએ, મતલબ નિંદકને તો નિયરે પાસે રાખવો, આંગણ કૂટી સમય પોતાના આંગણામાં જઈને એક ઝૂંપડી બનાવી દેવાની. કારણ કે નિંદાના કરનારા આપણા માટે સારા છે, પણ આપણાથી કોઈની નિંદા કરાય નહીં. કારણ કે નિંદાના કરનારા નરકે લઈ જશે. તો નિંદાના જે કરે છે એનો સંગ નહીં કરવાનો, એના રંગે નહીં રંગાવાનો. કારણ કે જઈને સર્જે ભોરિંગ, તો એ તો જો તમે નિંદામાં ફસાઈ જશો તો સર્જે ભોરિંગ. ભોરિંગ એટલે મિત્રો નાગ થાય, બરાબર? નાગ એટલે મનરૂપી નાગ, કામ, ક્રોધ, લોભ અને માયારૂપી નાગણની અંદર તમને ફસાવી દેશે. કારણ કે એ તો સર્જે ભોરિંગ, બધું ઝઘડાનું જ ઘર ઊભું કરે છે, બરાબર? તો એનો સંકેત તમે છોડી દેવાનો. હવે કહે છે કે સાધુ રે પુરુષનો સંગડો જો કરીએ હરી, સાધુ પુરુષનો સંગડો જો કરીએ હરી, તો તો ચોગુના ચડે અમને રંગ, ભાગ્ય રે મળ્યો અમને સાધુ પુરુષ નો સંગ. સાધુ રે પુરુષનો સંગડો જો કરીએ હરી, તો તો ચોગુના ચડે અમને રંગ. તો મિત્રો સાધુ આપણે આગળ કીધું કે સાધ એટલે સમજણ, સાધુ એટલે પૂરેપૂરી સમજણની અંદર રહેનારો. એવા સત્પુરુષનો જો તમે સંગડો કરશો, હે, અને એનો કરીએ તો તો ચૌગુના ચડે રંગ, તો તો ચાર ગણો ભક્તિ ભજનનો તમને રંગ ચડી જાય. તો હંમેશા સંગ કરવો તો સાચા સંતનો કરવો. સંતોમાં મિત્રો બહુ ફરક હોય છે. સંત કોને કહેવાય એના લક્ષણો હું અનેક ઓડિયોમાં બોલી ચૂક્યો છું. સાચો સંત તમને જો મળે તો એનો સંગ કરવો. સંતનું લેબલ લગાડી રખડનારનો સંગ કરશો તો એને સંત કેમ કરવો, કેમ એને સંત કહેવો, સંતના લક્ષણો શું? તો મિત્રો હું ઘણીવાર તમને કહું છું કે માનો કે અત્યારે હું એક ખાટલા ઉપર બેઠો છું, બરાબર, લાકડા શેટી ઉપર બેઠો છું. હવે શેટી નામ મિથ્યા, લાકડું નામ સત્ય. તો લાકડાના ગુણધર્મ શું છે કે તમે એને જ્વાળા કેરોસીન છાંટીને અગ્નિસ્પર્શ કરો એટલે જ્વાળાઓ પ્રગટ થાય, આ એનો પહેલો ગુણ. જ્વાળાઓ શાંત થતાં લાલ લાલ અંગાર બને, બીજો ગુણ. અંગાર શાંત થતાં રાખ બને, આ ત્રીજો ગુણ. આ ત્રણ ગુણ જો અંદર મળી આવે તો એને લાકડું કહેવાય, નહીં તો લાકડું કેમ કહેવાય? તો એવી જ રીતે સાચા જે સંત છે એની અંદર એના ગુણધર્મો રહેલો હોય છે. હે, શું ગુણધર્મ રહેલો હોય છે? દયા, ગરીબી, બંદગી, ક્ષમતાશીલ, સુજાણ, એ લક્ષણ હે સંત કે. તો સંતની અંદર દયા હોય, ગરીબી હોય, સુજાણ મતલબ સુસત્ય, સત્યને જાણનારો હોય. આ ટોટલ વસ્તુ જેને સિલવંત સાધુ પણ કહેવાય, એના લક્ષણો છે જે વિષય વાસનામાં નથી, મોહમાયા રહિત છે, ઇન્દ્રિયાતીત છે, જેમાં કોઈ પ્રકારનો બદલાવ આવતો નથી, એને સાચા સંત કહેવાય છે. જેને ધન દોલત મેળ્યું મોલાતો એસો આરામ સુખ સાહેબી સાથે કોઈ મતલબ નથી. સુખ આવે તોય ભલે, દુઃખ આવે તોય ભલે, જમવાનું મળે તોય ભલે, ન મળે તોય ભલે, આને સાચા સંત પુરુષ કહેવાય છે. તો એવા સંત પુરુષનો જો સંગ થાય તો તો ચૌગુના ચડે રંગ. ચૌગુના મતલબ ચાર ગણો ચડે રમને ભક્તિનો રંગ. હવે કહે છે, બાઈ મીરા ગાવે પ્રભુ સંત ચરણ રજ હરી, મીરાબાઈ ગાવે સંત ચરણ રજ હરી, એ તો ઉડી ઉડી લાગે અંગ, અમને ભાગ્ય રે મળ્યો સાધુ પુરુષનો સંગ. મીરાબાઈ કહી રહ્યા છે, ગાવે મતલબ બોલી રહ્યા છે, સંત ચરણ રજ હરી. સંત એ જ છે મિત્રો, સત એટલે સત્ય. સંત જે સત્યને પ્રાપ્ત કરી ચૂક્યા છે તેને સંત કહેવાય. સત્યને પ્રાપ્ત કરી લે એની ઉપર મિત્રો ઉપર જીરો લાગી જાય, એને સંત કહેવામાં આવે. સત પ્લસ ઉપર જીરો, એને સંત કહેવાય. એવા સંતના ચરણ રજ હરી, એવા સંતના ચરણની એક રજ. હવે કયા ચરણની? એ સંતના શબ્દરૂપી ચરણની રજ હો, પેલી માટીરૂપી રજ નહીં. એના સંતના શબ્દોની ચરણની રજ જો એક અડી જાય, મતલબ એક શબ્દ અડી જાય તો જિંદગીમાં પરિવર્તન આવી જાય. કહે છે ને સંતો, શબ્દ આર શબ્દ પાર શબ્દ કા ઢગ ઢેરિયા. હે, જેને જેને વિચાર્યા શબ્દને એના સુધરી ગયા કાજ, શબ્દના માયરા મરી ગયા, શબ્દે છોડી દીધા રાજ. તો શબ્દ આર, આર એટલે અણી, એક શબ્દની અણી અડી જાય ને મિત્રો તો આર પાર ઉતરી જાય. આર અણી અડી ગઈ એટલે પાર ઉતરી જાય, એટલે એ આત્માને અડી જાય, સુરતાને અડી જાય. તો મિત્રો શબ્દ છે, શબ્દ દ્વારા બીજું કાંઈ થતું નથી, બરાબર? તો આ મીરાબાઈ કહી રહ્યા છે કે એ તો ઉડી ઉડી લાગે મારે અંગ. તો મિત્રો જે રજ છે, શબ્દરૂપી રજ, એ ઉડી ઉડી, કારણ કે શબ્દને કોઈ પાંખ નથી કે પગ નથી, તો ઉડી ઉડી કોણ શબ્દ ઉડી રહ્યો છે મિત્રો. એટલે અત્યારે મોબાઈલ જરીએ જે હું સત્સંગ કરી રહ્યો છું, બરાબર, તમે જ્યારે ઓડિયો સાંભળશો ત્યારે શબ્દ મોબાઈલના માધ્યમ બનાવીને તમારા સુધી પહોંચી જશે. એટલે ઉડી ઉડી લાગે મારે અંગ, એ શબ્દ જે છે સાચા સંતના, એ ઉડીને મારા લાગે મારા અંગ. કયું અંગ? આ દેહને લાગે? દેહને લાગવા શું થાય?
આત્મ ઘટરૂપી દેહને, સુરતારૂપી દેહને આ શબ્દ લાગી ગયો અને સુરતા ભજન ભક્તિમાં લાગી જાય છે. પણ ક્યારે? કે ભાગ્ય રે મળ્યો સાહેલી મોરી અમને સાધુ પુરુષનો સંગ. તો ભાગ્યનું નિર્માણ મિત્રો આપણે સ્વયં પોતે કરીએ છીએ. કે છે ને ગીતામાં ભગવાન, મનુષ્ય પોતે પોતાનો મિત્ર અને પોતે પોતાનો શત્રુ છે. ભાગ્યનું આપણે નિર્માણ કરનારા સ્વયં આપણે પોતે જ છીએ. તો સત્કર્મ કરો ઓર ચૂપ રહો, ચાહે છાંવ મિલે યા ધૂપ મિલે. મિત્રો, સત્યના માર્ગે ચાલો, સત્ય કરો, સત્ય બોલો, બરાબર? કોઈનો વિરુદ્ધ ન કરો. તો કર્મમાંથી જ ભાગ્ય ઘડાય છે અને ભાગ્ય દ્વારા જ આપણે પ્રભુને પ્રાપ્ત કરી શકીએ. પણ ભાગ્યનું નિર્માણ કરતા સ્વયં આપણે પોતે જ છીએ, બરાબર? તો હવે અહીંયા વાણી પૂરી થાય છે. તો માતા મીરાબાઈની જય, ગુરુ રૈદાસજીની જય, સત્ય સનાતન ધર્મની જય.